નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, અમેરિકામાં ફરી એકવાર અમદાવાદ જેવી જ વિમાન દુર્ઘટના થતા રહી ગઈ છે. અમેરિકાના વોશિંગ્ટન ડલેસ ઇન્ટરનેશનલ એરપોર્ટથી મ્યુનિક માટે ઉડાન ભરેલી એક ઇન્ટરનેશનલ ફ્લાઇટમાં ઉપર ચડતાની થોડી મિનિટોમાં જ ટેકનિકલ ફોલ્ટ સામે આવ્યો હતો. ફ્લાઇટમાં 219 મુસાફરો અને 11 ક્રૂ મેમ્બર બેઠા હતા. હવામાં પહોંચતાની સાથે જ એન્જિન ફેલ થઈ ગયું હતું. આ ઘટના ગયા અઠવાડિયે 25 જુલાઈના રોજ સાંજે લગભગ 6 વાગે થઈ હતી, જ્યારે 10,000 ફૂટની ઊંચાઈ પર ઉડી રહેલા બોઈંગ 787 ડ્રીમ લાઇનરના જમણા એન્જિને અચાનક કામ કરવાનું બંધ કરી દીધું. સ્થિતિને જોતા પાયલટે તરત મેડે કોલ આપ્યો હતો અને ઇમરજન્સીની જાહેરાત કરી હતી, જે કોઈપણ વિમાનની સૌથી વધારે જોખમની ચેતવણી હોય છે. મેડે સિગ્નલ મળતા જ એર ટ્રાફિક કંટ્રોલે ફ્લાઇટને ડલેસ એરપોર્ટ પર પરત ફરવાની પરમિશન આપી હતી. રાત્રે લગભગ 8:33 મિનિટે ફ્લાઇટને સફળતાપૂર્વક લેન્ડ કરવામાં આવી હતી. પાયલટનો તરત રિસ્પોન્સ અને સંયમના કારણે મોટો ખતરો ટળી ગયો હતો. એરપોર્ટની ફાયર અને રેસ્ક્યુ ટીમે તરત વિમાનનું ચેકિંગ કરી અને તેને ગેટ સુધી સુરક્ષિત રીતે ખેંચીને લાવવામાં આવ્યું હતું.